રાજકોટ જિલ્લાના ધોરાજીની જનતા છેલ્લા ઘણા સમયથી સ્મશાન બાબતે પરેશાની ભોગવી રહી હોવાનું સામે આવ્યું છે. તેમાં કહેવાય છે કે લોકોને મૃત્યુ પછી મોક્ષ અને શાંતિ સ્મશાન ખાતે મળે છે, પરંતુ ધોરાજી શહેરના સ્મશાનની હાલત જોઈને ચોક્કસપણે કહી શકાય છે કે અહીં આવતા મૃત લોકોના મૃતદેહને સ્મશાનમાં પણ અસુવિધાઓ ભોગવવાનો વારો આવી રહ્યો હોવાનું સામે આવ્યું છે. કારણ કે અહીંયા સ્મશાનની અંદર ઇલેક્ટ્રિક ભઠ્ઠી છેલ્લા ઘણા સમયથી ખરાબ હાલતમાં છે. ઉપરાંત અહીંયા યોગ્ય સાફ સફાઈ ન થતી હોવાના કારણે મૃત વ્યક્તિઓના પરિવારોને પણ ભારે તકલીફો પડી રહી હોવાનું સામે આવ્યું છે.
ધોરાજીનું આધુનિક સ્મશાન ગૃહ છે એ હાલ ખંડેર જેવું થઈ ગયું છે. આ સ્મશાન ગૃહમાં એટલી બધી ગંદકી છે કે એની કોઈ સીમા નથી અને સ્મશાન ગૃહમાં જે લાખો રૂપિયાના ખર્ચે બનેલ ઇલેક્ટ્રિક સ્મશાન હાલ ધૂળધાણી થઈ એવું થઈ ગયું છે અને એક મહિનાથી ત્યાં બંધ છે. એના હિસાબે મૃતદેહને લાકડામાં અંતિમ ક્રિયા કરવી પડે છે. એના હિસાબે ધુમાડો અને પ્રદૂષણ થાય છે અને ડાઘુઓનો સમય બગડે છે. બીજું, આ સ્મશાન ગૃહ ખાતે કચરાઓના ગંજ ખડકાઈ ગયા છે અને જે ભગવાનની પ્રતિમાઓ આવેલી છે એની આજુબાજુમાં પણ કચરાના ઢગલા છે, જેથી કરીને લોકોની લાગણી દુભાય છે. અને અમારી તંત્રને વિનંતી છે કે અહીંયા તાત્કાલિક સફાઈ અને ઇલેક્ટ્રિક સ્મશાન ચાલુ કરે અને લાઇટો ચાલુ કરે, જેથી કરીને લોકોને સારી સુવિધા મળે.
કેટલા સમયથી બંધ છે ઇલેક્ટ્રિક?
સ્મશાન એક મહિનાથી ત્યાં બંધ છે અને સફાઈ કરવા કોઈ 20 દિવસથી આવતું નથી.
શું તમારી માંગણી છે?
અમારી માંગણી છે કે તાત્કાલિક આ ઇલેક્ટ્રિક સ્મશાન રિપેર થાય અને યોગ્ય સફાઈ થાય.
કહેવાય છે કે લોકોને મૃત્યુ બાદ યોગ્ય રીતે અંતિમ વિધિ કરવામાં આવતા તેમની આત્માને શાંતિ મળે છે અને તેમને મોક્ષ પણ સ્મશાન ખાતેથી જ મળે છે. પરંતુ ધોરાજી શહેરની સ્મશાન ભૂમિની હાલત જોતા અહીં આવતા મૃતકોના મૃત્યુ બાદ તેમને અંતિમ વિધિમાં પણ અશાંતિ અને તકલીફો પડી રહી હોવાનું સામે આવ્યું છે. સાથે જ તેમના પરિવારજનોને પણ આ સ્મશાન ભૂમિમાં અંતિમ વિધિ દરમિયાન ગંદકી અને અસુવિધાઓ પડી રહી હોવાનું સામે આવ્યું છે. આ સાથે જ અહીંયા અસામાજિક તત્વોનો અડ્ડો પણ બની ચૂક્યો હોવાની બાબતો સામે આવી રહી છે.
ધોરાજી નગરપાલિકા સંચાલિત સોનાપુરી આવેલ છે. એ સોનાપુરીની અંદર ઠેર ઠેર ગંદકીના ગંજ ખડકાયેલા છે. ભગવાનની મૂર્તિઓ આવેલ છે, ત્યાં પણ ગંદકીના ગંજ ખડકાયેલા છે. ત્યારે અને બીજી તરફ જોઈએ તો નગરપાલિકા સંચાલિત આ સોનાપુરીની અંદર ઇલેક્ટ્રિક સ્મશાનની ભઠ્ઠી છેલ્લા આશરે એક મહિનાથી પણ વધુ સમયથી બંધ છે અને જે લાઇટિંગ વ્યવસ્થા સોનાપુરીની અંદર આવેલ છે એ પણ છેલ્લા ઘણા સમયથી બંધ છે. નગરપાલિકા દ્વારા કોઈ કામગીરી કરવામાં આવતી નથી. તંત્રને અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ દરકાર લેવામાં આવતી નથી. અમારી માગણી છે કે તાત્કાલિક જે આ ભઠ્ઠી છે એ સ્મશાનની સોનાપુરીની ભઠ્ઠી ચાલુ કરવામાં આવે અને સોનાપુરીની અંદર જે ગંદકીના ગંજ ખડકાયેલા છે એ સફાઈ કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે લાઇટ રિપેરિંગ કરવાની છે, લાઇટ રિપેરિંગ કરવામાં આવે એવી અમારી માગણી છે. જ્યારે તાજેતરમાં જ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ધારાસભ્યશ્રીઓ ફોટા સેશન કરવા માટે અન્ય જગ્યાએ ફોટો સેશન કરવામાં આવે છે. જો ખરા અર્થમાં એ ફોટો સેશન કરવા માંગતા હોય તો સોનાપુરીની અંદર એને સફાઈ કામગીરી કરવી જોઈએ અને ત્યારબાદ ફોટો સેશન કરવું જોઈએ.
ધોરાજીના સ્મશાન ગૃહમાં ઇલેક્ટ્રિક ભઠ્ઠી છેલ્લા ઘણા સમયથી બંધ હાલતમાં છે, તો બીજી તરફ સ્મશાનમાં આવેલ ધાર્મિક મૂર્તિઓની આજુબાજુના વિસ્તારોની અંદર પણ છેલ્લા ઘણા સમયથી ગંદકી તેમજ જાડી ઝાંખરાઓ થઈ ચૂક્યા હોવાનું સામે આવ્યું છે. ત્યારે યોગ્ય સફાઈ કે જાળવણી ન થતાં અહીં આવતા લોકોની ધાર્મિક લાગણીઓ દુભાઈ રહી હોવાનું સામે આવ્યું છે. સાથે જ અંતિમ વિધિની અંદર તેમના પરિવારના સભ્યોને તકલીફો અને સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ મામલે તંત્ર દ્વારા માનવતાની દ્રષ્ટિએ યોગ્ય રીતે જાળવણી અને સાર સંભાળ લેવામાં આવે તેવી સામાજિક આગેવાન, અગ્રણીઓ સહિતના આ પંથકના લોકોની માંગ ઉઠી હોવાનું સામે આવ્યું છે. ત્યારે જોવાને રહ્યું કે સ્મશાનમાં ગંદકી અને અસુવિધાઓ માટે તંત્ર કેટલું વહેલું જાગૃત બને છે તેને લઈને તંત્રના કામો પર સવાલો ઊભા થઈ રહ્યા હોવાનું સામે આવ્યું છે. રાજકોટ રૂરલથી આશીષ લાલકિયાનો અહેવાલ, ETV Bharat, Rajkot.